નમસ્કાર મિત્રો, હું છું આપનો patel kanaiyalal અને નિત નવીન વાતો આપની સાથે શેર કરતા મને જે આનંદ મળી રહ્યો છે એવી જ એક નવી વાત સાથે હું આપની સાથે આજે ઉપસ્થિત છું. ત્યારે માઉન્ટ આબુની બાજુમાં જે abu road છે અને એની બાજુમાં મોરથલા ગામ છે. અત્યારે વાડી ઉપર અમે પહોંચ્યા છીએ, જ્યાં કડી મારી પાસે જે વેદુ અમારો લાડકવાયો જે અમારી સાથે રમવા આવે છે, એના દાદા અને દાદી અહીંયા રહે છે અને ખેતીવાડી કરે છે. એમનું નામ છે વાસુભાઈ. વાસુભાઈ, તમારું?
અમારું મેન ગામ તો ધરમપુર.
ધરમપુર. તમે અહીંયા કેટલા વીઘા જમીન વાવો છો વાસુભાઈ?
32 વીઘા.
32 વીઘા. 32 વીઘાની અંદર તમે ખેતીની અંદર કઈ કઈ પેદાશો પેદા કરો છો?
મેન વરિયાળી.
વરિયાળી.
બીજો નંબર એરંડા.
એરંડા. એક વીઘે કેટલા એરંડા ઉતરે વાસુભાઈ?
એરંડા 50થી માંડીને 56 સુધી તો પાકા.
અને વરિયાળી કેટલો ઉતારો મળે?
વરિયાળી અમારે 30 મણ તો પાકી.
બરોબર. અહીંયા જે તમે આ ખેતી કરો છો એ કેવા ભાગે કરો છો ખેતી આપને?
ચોથા ભાગે.
ચોથા ભાગે. એટલે આ જે પાર્ટીની જમીન છે એ તમને ઉધેડ આપેલી છે.
એ ઉધડ ઉપર છે.
બરોબર. અને એને તમે બીજાને ચોથા ભાગે આપો છો. અહીંયા તમે એરંડાનો ઢગલો જોઈ શકો છો. આ વેદુના દાદી છે અહીંયા બાજુમાં અને કડીથી અમે લોકો અહીંયા પહોંચ્યા છીએ. આ મસ્ત મજાનું આંબાવાડિયું તમે જોઈ શકો છો. આંબા ઉપર મસ્ત મજાની કેરી છે. અહીંયા જમીનને અંદર જે પિયત કરવા માટેની સગવડ છે એ પણ તમને બતાવી દઈશું. બોર છે ત્યાં સામે તમે જોઈ શકો છો, બતાવી દઉં તમને. હા, આ બોર છે અને અહીંયા બોરની મદદથી પાઇપલાઇન દ્વારા આ કુંડીમાં પાણી આવે છે, એ પણ તમને બતાવી દઉં. પાણીની પણ સગવડ છે. આમ તો પથરાળ વિસ્તારની અંદર પાણીના થોડાક ઉનાળામાં પ્રશ્નો હોય છે. અહીંયા પણ એક કૂવો છે, તમે જોઈ શકો છો.
બંનેમાં પાણી છે.
હા, અને બંનેમાં પાણી છે. પાણી બારે મહિના વાસુભાઈ ખૂટે કે ના ખૂટે?
નહીં.
હા, બારે મહિના.
24 કલાકની લાઇટ છે.
24 કલાકની લાઇટ છે. વરિયાળી જે આપણે વાત કરીએ છીએ કે વરિયાળી ખાવામાં આપણને મોજ આવે છે, પણ એ વરિયાળીને કેવી રીતના સૂકવવામાં આવે છે એની પણ એક ઝલક તમને આપી દઉં. તો વરિયાળીને આ રીતે વાયર પર બાંધી અને સૂકવવામાં આવે છે, જેથી કરીને એની ગુણવત્તા જળવાય છે અને ક્વોલિટી. આ મહેનત તમે જોઈ શકો છો, છેક સુધી ઉપર છાંયડો કરી, ઉપરનો આ છાંયડો તમે જોઈ શકો છો અને વરિયાળીને તાર ઉપર આ રીતે સૂકવવામાં આવે છે. વાસુભાઈ, વરિયાળીને આ તાર ઉપર સૂકવવાનું કારણ શું?
એટલે એક કલર આવે એના માટે, સાયાથી કલર.
કલર. અચ્છા, તો કલર આવે એનો ભાવ વધારે મળે છે.
હા, એનો સારા કલરની પ્રોપર જમે વરિયાળી હોય તો એના 8,000ના ભાવ છે 20 કિલોના.
હા, ઓહો,
અને આ થર્ડ ક્વોલિટી રહે એના 3,000 રૂપિયા છે.
3000 રૂપિયા.
અને વટલી ક્વોલિટી રહે 5,500થી 6,000 રૂપિયા.
અચ્છા, તમે આ બધો માલ વેચવા માટે ક્યાં જાઓ છો?
મેન ઊંચા.
ઊંઝા.
હા,
તો અહીંયા માઉન્ટ આબુની બાજુમાં આબુ, ત્યાં આ લોકો રહે છે અને અહીંયાથી જે માલ સામાન તૈયાર થાય છે ખેતીનો, એ પ્રોડક્ટો વેચવા માટે છેક ઊંઝા, કે જે આપણું ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત એક મેઇન માર્કેટ છે, ત્યાં આગળ આ સામાન વેચવા માટે પહોંચે છે.
મેન માર્કેટ.
આમ તો આપણે એવું કહીએ છીએ કે ખેતી અઘરો વિષય છે, પણ જો તમારી આવડત હોય અને તમે પદ્ધતિસર જો ખેતી કરી શકતા હોય તો સારું એવું ઉત્પાદન તમે મેળવી શકો છો. મારું જ વતન છે મોજે બાંટાઈ, દેત્રોજ તાલુકો. તો એરંડાની ખેતી અમે પણ કરીએ છીએ, પણ વીઘે 20થી 25 મણ એરંડા ઉતરે છે. જ્યારે આ આબુ રોડની જે જમીન છે એ પથરાળ જમીન છે, પાણીની પણ સગવડ છે, 24 કલાક વીજળીની પણ સગવડ છે. પણ મિત્રો, ઉત્પાદન તમે જુઓ, એમનું કહેવાનું એવું છે કે જો દેશી ખાતર ભરેલું હોય તો વીઘે 60થી 65 મણ એરંડા ઉતરે છે, એટલે ગજબનો રેકોર્ડ કહેવાય. આજુબાજુ ચારેકોર ડુંગર તમે જોઈ શકો છો, આંબાવાડિયા,
અહીંથી સીધો માઉન્ટ દેખાતો હશે.
અને અહીંયાથી તમે ગુરુ શિખર સામે જો ડુંગર દેખાય છે, માઉન્ટ આબુ, અહીંયાથી તમે એના દર્શન કરી શકો છો. રાત્રે જે રોશની હોય છે એ અહીંયાથી સ્પષ્ટ દેખાય છે માઉન્ટ આબુની. aburoad ઉપર ઉતરી અને નીચે મોરથલા ગામ છે અને મોરથલા ગામના સીમતળમાં આ જમીન છે. ત્યાં વાડીએ અમે પહોંચ્યા છીએ, ચા પાણી કર્યા છે. અને આ ગોડાઉન છે. આ ગોડાઉનની અંદર જે માલ પેદા થાય છે એને સંગ્રહવામાં આવે છે.
આ ડુંગળી ભરવાના મકાન છે.
આ ડુંગળી ભરવા જુઓ તમે સ્પેશિયલ, કારણ કે ડુંગળીને પણ વધારે ગરમી ન લાગે એ રીતે એને સ્ટોરેજ કરવી પડે છે. એટલે મુખ્ય વાવેતર તો આપણે એરંડા અને વરિયાળી, ઘઉં.
વરિયાળી અને ઘઉં.
ઓકે,
ઘઉં પણ અત્યારે 12 12 બોરી નીકળે, એટલે 12 પંચા 60 મણ.
હા, એક વીઘાના ઘઉં 60 મણ ઉતરે છે. અહીંયા એમનું રેસિડન્ટ છે,
આ 25 કિલો વાયેલા હતા, આ 7 બોરી નીકળ્યા, 7 ક્વિન્ટલ.
બરોબર. આ એમનું રહેણાંકનું મકાન છે, એ પણ તમને બતાવી દઉં મિત્રો. મસ્ત મજાની સગવડ છે, નાની એવી ઓરડી, પણ આપણા બંગલા કરતાં અહીંયા રહેવાની જે મોજ આવે, ખાટલા ને ગોદડા. અને આ છે એમનું રસોડું કદાચ.
આ ભોંયરામાં વરિયાળી પડી જો.
હા, આ રસોડું અને શાકભાજી તમે જોઈ શકો છો.
આ વરિયાળી જે ઝૂડવાની અને કલરવાળી આમાં છે જો.
હા, હવે જે વરિયાળી ત્યાં આગળ સુકાય છે અને પછી એને જ્યારે તૈયાર કરવાની થાય છે ત્યારે આ ઠંડકની અંદર આ રૂમ તમે જોઈ શકો છો.
આ ઠંડકમાં રાખવામાં આવે.
પંખા વગર પણ તમે અહીંયા આરામથી સૂઈ શકો એવી મસ્ત મજાની ઠંડક છે અહીંયા. અને આ વરિયાળીને આ રીતે પછી એને ઝૂડી સાફ કરી અને એને ઊંઝા માર્કેટ સુધી પહોંચાડવામાં આવે છે. તો આપણે નવા વિડીયો સાથે નવા સમયે મળીશું. જય હિન્દ, જય ભારત.
જય ભારત.